નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/3/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1216 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1225 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1200 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1030થી 1100 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1300 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 700થી 1251 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1205 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 975થી 1201 રૂપિયો, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1130 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1190 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1325 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1060થી 1300 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1280 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1093થી 1273 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1251 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 701થી 1316 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1330 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1285 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1225 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 985થી 1211 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1221 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1246 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 880થી 1197 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1282થી 1290 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1221 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 811થી 1311 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1030થી 1030 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1280 રૂપિયા, તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.